દર્પણની શોધ થઈને કોઈનું વાક્ય છે નોબેલ પ્રાઇઝ વિનરનું કે જો સત્ય માટેનું નોબેલ પ્રાઇઝ આપવાનું થાય તો દર્પણને આપવું પડે, કારણ કે દર્પણ સિવાય ક્યાંય સત્ય છે નહીં. અને આપણે મનુષ્યએ દર્પણમાં જ્યારે પહેલી વખત જોયું અથવા નદીમાં એનું પ્રતિબિંબ જોયું હશે, પહેલાં જેને એને પોતાનું મોં જોયું હશે પહેલી વખત, જેમ આયન રેન્ડ કહે છે ને કે જેને પહેલાં ચક્ર શોધ્યું હશે ને મલ્ટિપલ ફ્રેક્ચર થયા હશે, જેને પહેલી વખત અગ્નિ શોધ્યો હશે તો દાઝી ગયો હશે, એવી રીતે જેને પહેલી વખતે પોતાનું મોં જોયું હશે, પાણીમાં જ જોયું હશે, એ પછી મનુષ્યમાં એક કીડો સળવળ્યો કે મારે મારું મિમિક, મારી પ્રતિકૃતિ રચવી છે. એટલે એને ઢીંગલી બનાવી, એને રમકડા બનાવ્યા. જો રિલ્કેને યાદ કરું, મારિયા રિલ્કે એમ કહે છે કે we are the ancestors of God because we created God. એટલે નિર્ગુણમાંથી સગુણમાં, સાકાર સગુણનો ઉપાસના કરીએ છીએ, એમાં પણ પરબ્રહ્મને પણ આપણે મનુષ્યનો આકાર આપ્યો, એટલે અવતાર આખો વાદ. એટલે મનુષ્યને હંમેશા પોતાની પ્રતિકૃતિ જોઈએ છે. એ જે ભૂખ છે ને, એ ભૂખ કમ્પ્યુટર આગળ પણ એને વ્યક્ત કરી કે મારે કમ્પ્યુટરમાંથી પણ માણસ જેવું જ કમ્પ્યુટર બનાવવું છે. એમાંથી આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો જન્મ થયો.